નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સોનામાં અત્યાર સુધીમાં તેર હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયાનો વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ એક હજાર ને નેવ્યાસી રૂપિયા ઘટીને છોતેર હજાર છસો ને અઠ્ઠાણું રૂપિયા થયો છે. એક કિલો ચાંદીની કિંમત સત્તરસો ને બાસઠ રૂપિયા ઘટીને નેવ્યાસી હજાર ને અઠ્યાસી થઈ છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં રૂપિયા તેર હજાર ત્રણસો ને છેતાલીસનો વધારો થયો છે, તો ચાંદીના ભાવ રૂપિયા પંદર હજાર છસો ને ત્રાણું વધ્યા છે. એક જાન્યુઆરીએ સોનું ત્રેસઠ હજાર ત્રણસો ને બાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતું, જે હવે પ્રતિ દસ ગ્રામ છોતેર હજાર છસો ને અઠ્ઠાણું પર પહોંચી ગયું છે. તો એક કિલો ચાંદીની કિંમત પ્રતિ કિલો તોતેર હજાર ત્રણસો ને પંચાણુંથી વધીને નેવ્યાસી હજાર અઠ્યાસી પ્રતિ કિલો પણ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવામાં ગુજરાતી મહિલાઓ બીજા સ્થાને જોવા મળી છે. છેલ્લા પાંચ નાણાકીય વર્ષના આંકડા પ્રમાણે મહિલા કરદાતાઓની સંખ્યામાં ગુજરાત દેશમાં બીજા નંબર ઉપર આવી ગયું છે. સંસદના ચાલુ શિયાળુ સત્ર દરમિયાન નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ આ માહિતી આપી છે. ઇન્કમ ટેક્સ રિટર્ન ભરનારી મહિલાઓની બાબતમાં મહારાષ્ટ્ર પહેલા નંબર ઉપર છે. બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ગુજરાતની બાવીસ લાખ પચાસ હજાર અઠ્ઠાણું મહિલાઓએ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કર્યા હતા. બે હજાર ઓગણીસમાં આ આંકડો અઢાર લાખ આઠ હજાર સાતસો ને ઓગણપચાસ હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારની ખેડૂતોને મોટી ભેટ. કેબિનેટ મંત્રીએ ઉપરાંત કૃષિ, નવીનતા, શિક્ષણ, ઉર્જા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણયોને મંજૂરી આપી દીધી છે કેન્દ્રીય કેબિનેટે. મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે કેબિનેટે રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન શરૂ કરવાની પણ મંજૂરી આપી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના ચોવીસો ને એક્યાસી કરોડના મિશનનો હેતુ રસાયણ મુક્ત ખેતી, ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ખેતી સુનિશ્ચિત કરવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાવીસ વર્ષમાં દૂધ ઉત્પાદનમાં એકસો ને ઓગણીસ પોઈન્ટ ત્રેસઠ લાખ મેટ્રિક ટનનો વધારો થયો છે. ગુજરાત રાજ્ય દૂધ ઉત્પાદન ક્ષેત્રે છેલ્લા બાવીસ વર્ષ દરમિયાન દૂધ ઉત્પાદનમાં સરેરાશ આઠ પોઈન્ટ છેતાલીસ ટકાનો વાર્ષિક વધારો નોંધાયો છે, જેની સામે આ સમયગાળા દરમિયાન દૂધ ઉત્પાદનમાં એકસો ને ઓગણીસ પોઈન્ટ ત્રેસઠ લાખ મેટ્રિક ટન એટલે કે સરેરાશ દસ પોઈન્ટ ત્રેવીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. ગુજરાત વાર્ષિક એકસો ને બોતેર પોઈન્ટ એંસી લાખ મેટ્રિક ટન દૂધ ઉત્પાદન અને ભારતના કુલ દૂધ ઉત્પાદનમાં સાત પોઈન્ટ ઓગણપચાસ ટકાના યોગદાન સાથે દેશમાં ચોથા ક્રમે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી ગ્રુપે આર્થિક રીતે મજબૂત હોવાનો દાવો કર્યો છે.
ગૌતમ અદાણીના જૂથે રોકાણકારો માટે તેની પોર્ટફોલિયો કંપનીઓની નાણાકીય અને દેવાની વિગતો જાહેર કરી છે. આ કંપનીનો મજબૂત નફો અને રોકડ ફ્લો દર્શાવે છે. કંપનીના જણાવ્યા અનુસાર તે ગ્રીન લોન પર નિર્ભરતા વિના તેની વૃદ્ધિની ગતિ જાળવી શકે છે. અદાણી ગ્રુપ, જે પોર્ટ્સથી લઈને એનર્જી સુધીના બિઝનેસ ધરાવે છે, તેણે રોકાણકારો માટે જારી કરેલા પ્રેઝન્ટેશનમાં વધતા નફા વિશે પણ વાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્યુશન ક્લાસીસમાં નોકરી કરતી યુવતી સાથે છેડતી. સુરતમાં ટ્યુશન ક્લાસીસમાં નોકરી કરતી યુવતી સાથે છેડતી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. યુવતીનો સતત પીછો કરીને બીભત્સ ચેનચાળા કરનાર યુવકની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેણે મોઢા ઉપર માસ્ક અને માથા ઉપર કાળા રંગની ટોપી પહેરી હતી. છેડતી કરનારની ધરપકડ કરીને કસ્ટડી ભેગો કરી દેવામાં આવ્યો છે. આરોપી બીકોમના છેલ્લા વર્ષમાં ભણે છે અને પિતા રત્ન કલાકાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંજય દત્તે ધીરેન્દ્ર શાસ્ત્રીનો હાથ પકડીને તેમને ગળે લગાડ્યા. બોલિવૂડ એક્ટર સંજય દત્ત પણ હિન્દુ એકતા પદયાત્રામાં ભાગ લેવા માટે ખજુરાહો પહોંચ્યા હતા. જ્યારે યાત્રા એમપી અને યુપીની સરહદ પર આવેલા દેવરી ગામમાં પહોંચી ત્યારે શ્રદ્ધાળુઓએ બુલડોઝર પર ઊભા રહીને અને ફૂલોની વર્ષા કરીને યાત્રાનું જોરશોરથી સ્વાગત કર્યું હતું. આ દરમિયાન સંજય દત્ત જોવા માટે લોકોની ભીડ પણ ઉમટી પડી હતી. સંજુ બાબાના હાથમાં સનાતન એકતાનો ધ્વજ લઈને તે હાજર પણ રહ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલેસ્ટ્રોલ ઘટાડવા અને હાર્ટ એટેકથી બચવા માટે અપનાવો આ ઘરગથ્થુ ઉપચાર. સૌપ્રથમ એક વાસણમાં એક કપ સફરજનનો રસ, એક કપ લીંબુનો રસ, એક કપ આદુનો રસ, એક કપ લસણનો રસ લો. તેને ચાર કપથી ઘટાડીને ત્રણ કપ સુધી સારી રીતે પકવો. ત્યારબાદ તેમાં સમાન માત્રામાં મધ ઉમેરીને તેને એક વાસણમાં રાખો. પછી જેને કોલેસ્ટ્રોલની સમસ્યા હોય તેણે સવારે એક ચમચી એક ગ્લાસ પાણી સાથે ભોજન પહેલાં કે પછી પીવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો One Nation One Subscription scheme મંજૂર. કેબિનેટની બેઠકમાં મોદી સરકારે વિદ્યાર્થીઓ માટે One Nation One Subscription scheme લાગુ કરવાનો નિર્ણય લીધો છે. આમાં કુલ ત્રીસ મોટા આંતરરાષ્ટ્રીય જર્નલ પબ્લિશર્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેનો ઉદ્દેશ્ય કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો અને સંશોધકોને આંતરરાષ્ટ્રીય વિદ્વાનોના સંશોધન લેખો અને જર્નલ પ્રકાશનોની એક્સેસ પ્રદાન કરવાનો રહેલો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.